મિત્રો જય માતાજી, સ્વાગત છે ફરીવાર નવા વિડીયો સાથે. તો આપણે આવી ગયા છે અત્યારે સરસ મજાનું તળાવ ભર્યું છે, સરોવર છે ત્યાં. આમ તો ખાલી હતો પણ વરસાદ થયો એટલે ભાઈ સારામાં સારું ભરાઈ ગયું, એટલે સારો વરસાદ થયો નકર થાવ ખાલી પડી. તો આપણે ઘણા બ્લોગ વિડીયોમાં આપણે તમને તળાવ બતાવ્યું છે. આપણા ઘરની નજીક જ છે ને અત્યારે આપણે ત્યાં જ છીએ. જો ઘણી જગ્યાએ એવી છે, બધા કાટડા બાવળ પણ છે. વરસાદ તો હવે બંધ થવાનું નામ લેતો નથી, કારણ કે થોડીક વાર રહીને વરસાદ હમણાં બંધ થયો છે. અત્યારે વાતાવરણ કંઈક આવું છે, વાતાવરણ પણ સરસ છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો ખૂબ ગરમીનો આપણે સામનો કર્યા બધા લોકોએ, ચાલીસ ને પિસ્તાલીસ ને છેતાલીસ એટલે ડિગ્રી તાપમાન થયું હતું. હવે એટલો બધો વાંધો નથી આવ્યો. હું તો જણાવી દઉં કે આપણો બે ત્રણ દિવસથી વ્લોગ નહોતો આવતો, કારણ કે થોડીક તકલીફ થઈ હતી. મને એવું લાગ્યું કે મારો છેલ્લો વિડીયો છે, એ શું તકલીફ થઈ છે ને એ તમને આગલા વિડીયોમાં બતાવી દઈશ અને જણાવી પણ દઈશ શું તકલીફ થઈ હતી. પણ આ તો મારા તમને વિડીયો મૂકવો જરૂરી હતો ને તેના માટે મને એવું લાગ્યું કે મારો છેલ્લો વિડીયો હતો જે આપણે મારી સાથે ઘટના બની તેના વિશે વાત કરું છું. બાકી ત્યાં આપણે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના છીએ એમ ને જો આપણે એ તમારા માટે સરસ મજાનું સરોવર છે ને ત્યાં આપણે જાય, ત્યાં વાતાવરણ વાતાવરણ પણ સારું હોય અને મજા પણ આવે, એના માટે આપણે ત્યાં આવતા રહીએ. એથી આપણું ગામ પણ એવું દેખાય. તો ખાસી કે તમે લોકોએ ઘણા દિવસ બે ત્રણ દિવસ થઈ ગયા આપણો વિડીયો લાગ્યું છે કે વિડીયો નહોતા આવતા, પણ એનું કારણ હતું એ તમને હું આગલા વિડીયોમાં જણાવીશ, તમારે કમેન્ટ કરવી પડશે. બાકી અત્યારે જો આપણી આ કાંટારા બાવર છે, ત્યાંથી તમને એક અલગ જગ્યાએ ત્યાંથી જઈને આપણે તમને આ વિડીયો આપણે જણાવી દઈએ. એવો સમય આવી ગયો હતો કે આપણો છેલ્લો વિડીયો બનો બનો પણ સારું થઈ ગયું. કમેન્ટ કહેતા હશે કે શું છે, તમારી કમેન્ટ ઉપર જણાવી દઈશ કે શું હશે તકલીફ. બાકી પાણી સરસ છે અને ભર્યું છે, બધા ખાલી પડી ગયું. અત્યારે એમ કે વરસાદ થયો એટલે પાણી આવી ગયું વળી પાછું અને ભરાઈ ગયું તલાય. કંઈ વાતમાં ખાસ હતું નહીં, એ વાત શું છે તો આપણે તમને હું મારી પાસે સબૂત છે ને એ બતાવવાનો છું. ચાલો પાણી આવી ગયું આગળ, જો પાણી ટપીને જવાનું થશે, પાણી પાણીમાં હાલવું પડશે. આ તો બધા ગારો પડ્યો.
પાણી મારું ગારા કરતા ને બધે ગારો છે, આપણે એના કરતાં પાણી એટલું સારું. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે ને લાઈક કરી દેજો, કમેન્ટ કરજો કે શું હતું એ, કારણ કે તમારી કમેન્ટ ઉપર જ મને આગળ જણાવવામાં મજા આવશે ને કે કોઈ જણાવવામાં જણાવવાની જરૂર નથી. બાકી ડેલી બ્લોગ આવશે તો એ જોવાનું ભૂલતા નહીં. ફરી વરસાદ મને લાગે આવેલો હો. જો આ બાજુ વાતાવરણ કેવું હોય, પાણી ખૂબ ટાઢું હો, સારામાં સારું પાણી ભરાઈ ગયું વરસાદ થયો તેમાં. તો આપણને એવું લાગ્યું હતું કે છેલ્લો વિડીયો, પણ ના, કશું થયું નથી. આપણે ફર્સ્ટ ક્લાસ છે, ડેલી બ્લોગ આવશે, જોવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં લખી દો. ચાલો ફટાફટ શું બનાવ બન્યો હતો, ત્યાં બ્લોગ ના આવતા. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, અત્યારે આટલું જ.